Amdavad મહાનગરપાલિકા દ્વારા ગમે તેટલા પ્રયાસો કરવા છતાં દર વર્ષે શહેરમાં પાણી ભરાઈ જાય છે અને આ સમસ્યા યથાવત છે. ત્યારે આ વખતે આ સમસ્યા દૂર કરવા મહાનગરપાલિકા દ્વારા ખંભાતી કૂવા બનાવવામાં આવ્યા છે. શહેરના 50 સ્થળો કે જ્યાં વરસાદના પાણી વધુ ભરાય છે તેવા સ્થળોએ આ કૂવા તૈયાર કરવામાં આવ્યા છે. આ પાણી ભરાતા સ્થળ પાસેની ડ્રેનેજનું કનેક્શન સીધું ખંભાતી કૂવામાં આપવામાં આવ્યું છે, જેથી પાણીનો નિકાલ જલ્દી થઈ શકે અને વરસાદી પાણીનો સંગ્રહ પણ થઈ શકે. તંત્ર દ્વારા કૂવા તો બનાવી દેવામાં આવ્યા છે, પરંતુ તેનાથી વરસાદી પાણી ભરાવાની સમસ્યા દૂર થાય છે કે કેમ તે જોવું રહ્યું.
પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે મહાનગરની અંદર સ્ટ્રોમ વોટર હોય, ખંભાતી કૂવા, પર્કોલેટિંગ વેલ, અલગ અલગ પ્રકાર પાણીનો ઝડપી નિકાલ થાય તે માટે આ કરવામાં આવી રહ્યા છે. લગભગ 15 જેટલા ખંભાતી કૂવા કે જેનું કામકાજ ચાલુ છે, બનવાની તૈયારીમાં આવી ચૂક્યા છે. આ જે ખંભાતી કૂવા છે, જ્યાં જગ્યાએ વોટર લોગિંગ થતું હોય તે જગ્યાએ ખંભાતી કૂવા બનાવવામાં આવ્યા છે. પરિણામે આ ખંભાતી કૂવામાં આજુબાજુનું જે પાણી હોય એ નીચે જશે અને એ પાણી જમીનની અંદર નીચે જે નદી છે એમાં એ પાણી ઉતરતું જશે. લગભગ 2.5થી 3 લાખના ખર્ચે આ ખંભાતી કૂવાનું નિર્માણ થઈ રહ્યું છે અને પરિણામે જે વોટર લોગિંગના જે સ્પોટો છે ત્યાં પર્કોલેટિંગ વેલ, ખંભાતી કૂવા અને સ્ટ્રોમ વોટર લાઇન દ્વારા એ જે પાણી છે એને તળાવની અંદર પણ લઈ જવામાં આવશે. આમ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે મહાનગરની અંદર હાલમાં ખંભાતી કૂવા પણ બનાવવામાં આવે છે.
લોકસભાની ચૂંટણીમાં 9